નમસ્કાર ખેડૂત મિત્રો, ITCMAARSમાં આપ સર્વનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરશું છોડમાં આવતા આયરન અને મેંગેનીઝ પોષક તત્વોની ઉણપ અને તેની અધિકતાના લક્ષણો વિશે. છોડમાં આવતા આયરનની ઉણપ. છોડમાં આયરનની ઉણપના લીધે છોડની વૃદ્ધિની સાથે તેના નવા પાંદડાઓની વચ્ચે હરિતહીનતા સર્જાય છે. છોડની વૃદ્ધિની સાથે પાંદડાઓ લીલા રંગના થઈ જાય છે. છોડમાં આયરનની અધિકતા. છોડમાં આયરનની અધિકતાના લીધે પાંદડાઓ પર ભૂરા રંગના દાગ થઈ જાય છે અને તેના કારણે પાંદડા સંપૂર્ણ ભૂરા દેખાય છે. આ પ્રકારની સમસ્યા વિશિષ્ટ રીતે ચાવલના છોડમાં વિશિષ્ટ રીતે જોવામાં આવે છે. છોડમાં મેંગેનીઝની ઉણપ. છોડમાં મેંગેનીઝની ઉણપના કારણે છોડની વૃદ્ધિની સાથે નવા પાંદડાઓમાં હરિતહીનતા સર્જાય છે અને તેના કારણે પાંદડાઓમાં આછા પડતા લીલા થઈ જાય છે. અને મેંગેનીઝની અધિકતા. મેંગેનીઝની અધિકતાના લીધે છોડ અને પાંદડા આછા લીલા દેખાય છે, પરંતુ પાંદડાઓના ઉપર ભૂરા રંગના દાગ થઈ જાય છે અને તેના કારણે તેને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળતા નથી. આવીને આવી કૃષિ સંબંધિત રોચક જાણકારી માટે ITCMAARS app સાથે જોડાયેલો. ધન્યવાદ.